જો તમારા પગમાં, શરીરમાં, સાંધામાં સતત દુખાવો રહેતો હોય, તમે થોડું ચાલો અને તમારા પગ દુખવા માંડે છે. થોડું પણ ઘરનું વધારાનું કામ કરો તો શરીર તૂટે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમારા માટે એવી ત્રણ દાળ લઈને આવ્યા છીએ, જેનું તમે સેવન કરવાનું શરૂ કરી દો તો તમારા ગમે તે પ્રકારના દુખાવા ફક્ત 3 દિવસમાં દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Gujju Health Tipsમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક ખૂબ ખાસ અને અત્યંત પ્રાચીન આયુર્વેદિક પુસ્તક વિશે જણાવવા જઈ રહ્યો છું, જેનું નામ છે અષ્ટાંગ હૃદયમ. આ ગ્રંથમાં ઘણી બાબતોનું વિસ્તૃત વર્ણન છે, પરંતુ ખાસ કરીને તેમાં ત્રણ એવી શક્તિશાળી અને પૌષ્ટિક દાળોના ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેના ફાયદા સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. આ ત્રણેય દાળ માત્ર તમારી શરીરને શક્તિ અને પોષણ જ આપતી નથી, પરંતુ શરીરની અંદર ચાલી રહેલી જૂની અને ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓને પણ ધીમે ધીમે જડમૂળથી દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. જો તમે લાંબા સમયથી શરીરમાં કમજોરી અનુભવતા હોવ, જો તમારી હાડકાં ખૂબ જ નબળા થઈ ગયા છે, કેલ્શિયમની ભારે અછતના કારણે હાડકાં અને સાંધામાં સતત દુખાવો રહે છે, જો તમારા શરીરમાં લોહીની અછત થઈ ગઈ છે, ઘણીવાર મહેનત કર્યા વગર પણ શરીરમાં થાક અનુભવાય છે, શરીરમાં ઊર્જા ખતમ થઈ જાય છે, મનમાં ઉત્સાહ રહેતો નથી અને સાથે ઘૂંટણ, કમર અથવા સાંધામાં દુખાવો હંમેશા રહે છે, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આ વિડિયોમાં તમને એવો ઉપાય જણાવવામાં આવશે જેને આપણા દાદાનાના અને જૂના વડીલો સદીઓથી અપનાવતા આવ્યા છે અને જેના કારણે લાખો લોકોને લાભ થયો છે. મિત્રો, આ વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારી એક લાઇક અમને અમારા માટે એક મોટો પ્રેરણાસ્ત્રોત બની જાય છે. જો તમને અમારો વિડિયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરજો, જેથી અમારી આગામી સ્વાસ્થ્ય સંબંધિત માહિતીવાળી વિડિયોની નોટિફિકેશન તમને સમયસર મળી જાય. હવે વાત કરીએ તે ત્રણ ખાસ દાળોની. તેમાં સૌથી પહેલી દાળ કઈ છે?
તેને ક્યારે ખાવી જોઈએ, કેવી રીતે ખાવી જોઈએ, કેટલી માત્રામાં ખાવી જોઈએ અને તેને ખાવામાં કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જો તેને ખોટા સમયે અથવા જરૂર કરતાં વધારે માત્રામાં ખાવામાં આવે તો ફાયદાની બદલે નુકસાન પણ થઈ શકે છે. તો સૌથી પહેલી અને ખૂબ જ વધારે શક્તિ આપતી દાળ છે કળથીની દાળ. આ દાળને અંગ્રેજીમાં હોર્સ ગ્રામ કહેવામાં આવે છે. કળથીની દાળની પૌષ્ટિક કિંમત એટલી વધારે છે કે તેને ધરતીની સૌથી વધારે પ્રોટીન આપતી દાળોમાંની એક માનવામાં આવી છે. ઘણા લોકો તો તેને મજાક મજાકમાં બીજા ગ્રહ પરથી આવેલી સુપર દાળ પણ કહે છે. તેની અસર શરીર પર એટલી ઝડપી પડે છે કે તે શરીરમાં ઘોડા જેવી શક્તિ અને સ્ટેમિના ભર દે છે. તેથી તેને હોર્સ ગ્રામ કહેવામાં આવે છે. જૂના સમયમાં ગામોમાં રહેતા લોકો, ખાસ કરીને પહાડી વિસ્તારોમાં અથવા ખૂબ જ ઠંડા હવામાનવાળા સ્થળોના લોકો આ દાળને રોજિંદા આહારમાં સામેલ કરતા હતા. આપણા દાદાજી નાનાજી હંમેશા કહેતા કે આ દાળ શરીરની શક્તિ અને સહનશક્તિને લગભગ 10 ગણા સુધી વધારી દે છે. જે લોકો ફિઝિકલ ટ્રેનિંગ કરતા હોય, જેમ કે સેના માટે તૈયારી કરનારાઓ, પહાડ પર ચઢાણ કરનારાઓ અથવા તો પછી ખૂબ મહેનતવાળું કામ કરનારાઓ માટે આ દાળ કોઈ ઔષધિ કરતાં ઓછી નથી. આ દાળ આંખોની રોશનીને તેજ કરે છે, વાળની જડોને મજબૂત બનાવે છે અને જેમના શરીરમાં લોહીની અછત હોય છે અથવા જેમના હાડકાં ખૂબ નબળા થઈ ગયા હોય તેમના માટે આ દાળ અત્યંત લાભદાયી છે. તેથી જ અમે તેને આ યાદીમાં સૌથી પહેલા નંબર પર રાખી છે, કારણ કે આ દાળ ધરતીની સૌથી પાવરફુલ અને પોષક તત્વોથી ભરપૂર દાળોમાંની એક માનવામાં આવે છે. હવે જાણીએ તેને ખાવાની સાચી રીત. રાત્રે સૂતા પહેલા કળથીની દાળની અંદાજે 3 ચમચી માત્રા લઈને તેને પાણીમાં પલાળી દો. ધ્યાન રાખો કે ઉનાળામાં આ દાળની માત્રા 3 ચમચીથી વધુ ક્યારેય લેવી નહીં. અને જેમની પિત્ત પ્રકૃતિ હોય, જેમના ચહેરા પર વારંવાર ખીલ અને ફોડકા નીકળતા હોય અથવા પેટમાં બળતરા રહેતી હોય, એવા લોકોએ તેને ફક્ત 1 કે 1.5 ચમચી જ પાણીમાં પલાળીને ખાવી. આ દાળને પાણીમાં પલાળવાથી તેની ગરમ તાસીર થોડી ઓછી થઈ જાય છે.
શિયાળામાં તમે તેને તવા પર તેલ વગર હળવી શેકીને તેનો પાવડર બનાવી શકો છો અને પછી તેને કોઈ હવા ન જાય એવા એરટાઇટ ડબ્બામાં સંગ્રહ કરી શકો છો. આ પાવડરથી તમે સવારે ખાલી પેટે અથવા રાત્રિના ભોજન પછી સૂપ પણ બનાવી શકો છો. સૂપ બનાવતી વખતે તેમાં સામાન્ય મીઠું ન નાખવું, પરંતુ જો ઈચ્છા હોય તો થોડું સેંધા મીઠું અથવા કાળું મીઠું નાખી શકાય છે. સ્વાદ માટે ધાણાની પાંદડી અથવા લીંબુનો રસ પણ ઉમેરી શકાય છે. પરંતુ આ વસ્તુઓ ત્યારે જ ઉમેરવી જ્યારે સૂપ હળવું ઠંડુ થઈ ગયું હોય. અઠવાડિયામાં ઓછામાં ઓછું 3થી 4 વખત આ દાળનું સૂપ જરૂર પીવું જોઈએ. આથી શરીરમાં પ્રોટીન અને કેલ્શિયમની અછત પૂરી થઈ જશે. હાડકાં મજબૂત બનશે. સાંધાનો દુખાવો ધીમે ધીમે ઓછો થવા લાગશે. અને જેમને ઘૂંટણ કે કમરમાં સતત દુખાવો રહે છે, તેમના માટે આ સૂપ કોઈ દવા કરતાં ઓછું અસરકારક નથી. તે સિવાય જે દાળ તમે રાત્રે પલાળી હતી તેને સવારે ખાલી પેટે સારી રીતે ચાવીને ધીમે ધીમે ખાવી જોઈએ. તેને ચાવવામાં અંદાજે 10થી 15 મિનિટનો સમય આપવો અને ધ્યાન રાખવું કે તેની માત્રા 3 ચમચીથી વધારે ન થાય, કારણ કે આ દાળ તાસીરમાં ગરમ છે અને અસરમાં તીવ્ર છે. ખાસ કરીને પુરુષો માટે જેમને આંતરિક કમજોરી આવી જાય છે, જેમ કે ખોટી લાઇફસ્ટાઇલ, મોડી રાત સુધી મોબાઈલ પર ખોટું કન્ટેન્ટ જોવાની આદત અથવા વારંવાર હસ્તમૈથુન કરવાની ટેવ જેવા કારણોસર જે કમજોરી પેદા થાય છે, તેમના માટે આ દાળ કોઈ આયુર્વેદિક ચમત્કાર કરતા ઓછી નથી. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને જાણીએ કે બીજા નંબર પર આ મહાન આયુર્વેદિક ગ્રંથ અષ્ટાંગ હૃદયમાં કઈ ખાસ દાળનું નામ લેવામાં આવ્યું છે. આ દાળ છે લીલી મગની દાળ. તમારામાંથી મોટાભાગના લોકો આ દાળને સારી રીતે ઓળખતા હશો અને ઘણા લોકોએ તેને અંકુરિત એટલે કે સ્પ્રાઉટ્સ રૂપે પણ ખાધી હશે. ઘણીવાર જે લોકો સવારે વહેલા ઉઠીને જોગિંગ અથવા કસરત કરે છે, તેઓ આ દાળને પોતાના આહારમાં સામેલ કરે છે. પરંતુ મિત્રો, ખૂબ ઓછા લોકોને જ આ જાણકારી હોય છે કે હકીકતમાં આ લીલી મગની દાળ આપણા શરીર માટે કેટલા અદ્ભુત અને ઊંડા ફાયદા લઈને આવે છે અને તેની પાછળ આયુર્વેદનું કેટલું મોટું વિજ્ઞાન છુપાયેલું છે.
જ્યારે આપણા શરીરમાં પ્રોટીનની અછત ખૂબ વધારે થઈ જાય છે, ત્યારે આ લીલી મગની દાળ એક કુદરતી અને અસરકારક ઉપાય બનીને સામે આવે છે. જો તમે આ દાળને સામાન્ય રીતે ઉકાળીને અથવા પકાવીને ખાશો, તો તેનો ફક્ત થોડો જ હિસ્સો શરીરમાં સારી રીતે પચી શકે છે. બાકીનો હિસ્સો અધપચ્યો રહી જાય છે. પરંતુ જો તમે તેને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે તેને અંકુરિત કરીને ખાશો, તો તેની અસર અનેક ગણી વધી જાય છે. આવું કરવાથી તેમાં રહેલું પ્રોટીન માત્ર ગુણવત્તામાં જ નહીં, પરંતુ માત્રામાં પણ થોડું વધારે થઈ જાય છે. એ જ કારણ છે કે અંકુરિત મગને કુદરતી પ્રોટીનનો સૌથી શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. હવે મિત્રો, અહીં પ્રોટીનને લઈને એક જરૂરી વાત સમજવી જોઈએ. પ્રોટીન બે પ્રકારના હોય છે. પહેલા છે એનિમલ બેઝડ પ્રોટીન, જે આપણને ઈંડા, મટન, માછલી, ચિકન જેવા પ્રાણીઓમાંથી મળે છે. અને બીજા હોય છે પ્લાન્ટ બેઝડ પ્રોટીન, જે આપણને દાળ, બીન્સ અને ફળીઓમાંથી મળે છે. ઘણા લોકો એવું માને છે કે જેટલું વધારે પ્રોટીન ખાઈ લેવામાં આવે, એટલો જ વધારે લાભ મળશે. પણ આ વિચાર સંપૂર્ણપણે સાચો નથી. એનિમલ પ્રોટીનથી મળતું પોષણ શરીરના કોષોની આયુષ્યને ઝડપી ગતિએ ઘટાડે છે, એટલે કે કોષો જલ્દી જલ્દી નાશ પામવા લાગે છે. તેનું પરિણામ એ આવે છે કે વૃદ્ધાવસ્થાની પ્રક્રિયા તેજ બની જાય છે અને ફક્ત 30 કે 40 વર્ષની ઉંમરમાં જ ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે, વાળ સફેદ થવા લાગે છે અને કમજોરી ઝડપથી અનુભવવા લાગે છે. તેનાથી વિપરીત, જ્યારે તમે લીલી મગની દાળને અંકુરિત કરીને ખાશો, ત્યારે તે ખૂબ જ હળવી, કુદરતી અને પચવામાં સરળ પ્રોટીન સ્ત્રોત બની જાય છે. આ શરીરના કોષોનું આયુષ્ય વધારી દે છે, એટલે કે કોષોના મૃત્યુની ગતિ ધીમી પડી જાય છે. તેનો સીધો અર્થ એ છે કે તમારી વૃદ્ધાવસ્થાની પ્રક્રિયા ધીમી પડી જાય છે અને તમે લાંબા સમય સુધી યુવાન અને ઉર્જાસભર રહો છો. એ જ કારણ છે કે આયુર્વેદમાં લીલી મગની દાળને એન્ટી એજિંગ ફૂડ કહેવાય છે. તે સિવાય મિત્રો, લીલી મગની દાળમાં પ્રોટીનની સાથે સાથે ખૂબ સારી માત્રામાં ફાઇબર પણ હોય છે. ફાઇબર આપણા પાચનતંત્ર માટે અત્યંત જરૂરી છે. જ્યારે આપણા આહારમાં પૂરતી માત્રામાં ફાઇબર હોય છે, ત્યારે જ શરીરમાં રહેલું પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને ખનિજ તત્વો સારી રીતે પચી શકે છે.
અને શરીર તેને યોગ્ય રીતે શોષી શકે છે. આથી માત્ર પાચન જ સુધરતું નથી, પરંતુ ચહેરા ઉપર પણ કુદરતી તેજ આવી જાય છે. એ જ કારણથી કહેવામાં આવે છે કે આપણા આહારમાં ઘણીવાર ફાઇબરની માત્રા પ્રોટીન કરતાં પણ વધારે હોવી જોઈએ. લીલી મગની દાળ એનિમિયા એટલે કે લોહીની અછત દૂર કરવામાં પણ ખૂબ અસરકારક છે. તે સિવાય જેમને સાંધામાં દુખાવો, ઘૂંટણમાં સોજો કે ઓસ્ટિયો આર્થરાઇટિસ જેવી સમસ્યાઓ હોય, તેમના માટે આ દાળ એકદમ કુદરતી દવા જેવી કામ કરે છે. જો તમે આ દાળનું સેવન કરવાની સાથે દરરોજ સવારે કપાલભાતી અને અનુલોમ વિલોમ જેવા યોગાભ્યાસ પણ કરો છો, તો એક મહિનામાં જ તમને અસર દેખાવા લાગે છે. લીલી મગની દાળને તમે અનેક રીતે ખાઈ શકો છો. તેને અંકુરિત કરીને ખાવ, સૂપ બનાવીને પીવો અથવા સામાન્ય દાળની જેમ રાંધીને પણ ખાઈ શકો છો. પરંતુ હંમેશા ધ્યાન રાખજો કે દરરોજ એક જ દાળ ખાવી નહીં. દાળોને બદલતા રહેવું જોઈએ, જેથી શરીરને દરેક પ્રકારના પોષક તત્વો મળતા રહે. જેમ મેં તમને પહેલા કળથીની દાળ વિશે જણાવ્યું, એ જ રીતે આ લીલી મગની દાળ પણ બેમિસાલ લાભદાયી છે. હવે મિત્રો, આવીએ ત્રીજા નંબર પર, જે ખાસ દાળનો ઉલ્લેખ અષ્ટાંગ હૃદયમાં કરવામાં આવ્યો છે. તે છે કાળા ચણાની દાળ. આ દાળ ખાસ કરીને તેમના માટે ખૂબ લાભદાયી છે જે પોતાના શરીરની શક્તિ વધારવા માંગે છે, જે ડિફેન્સ સર્વિસ અથવા આર્મીમાં ભરતીની તૈયારી કરી રહ્યા છે અથવા જે પોતાની સ્ટેમિના અને ઊર્જા કુદરતી રીતે વધારવા માંગે છે. આ દાળને અંગ્રેજીમાં ચિકપીસ કહેવામાં આવે છે. જે લોકોના શરીરમાં ગરમી વધારે રહેતી હોય, તેમણે કાળા ચણાને આખી રાત પાણીમાં પલાળીને સવારે ખાવા જોઈએ. પરંતુ શરૂઆતમાં માત્ર અડધી મુઠ્ઠી જ લેવાના છે. બીજી તરફ, જેમની તાસીર ઠંડી હોય અથવા જેમને અવારનવાર શરદી ઉધરસ થતા હોય, તેમણે શેકેલા ચણા ખાવા જોઈએ. આ ચણા બજારમાં સરળતાથી મળી જાય છે. જો કોઈને પેટમાં બળતરા રહેતી હોય, પાચન નબળું હોય, ચહેરા પર વારંવાર ખીલ નીકળતા હોય અથવા શરીરમાં ગરમીના લક્ષણો વધારે જણાતા હોય, તો એવા લોકોએ ચણાને પલાળીને, અંકુરિત કરીને જ ખાવા જોઈએ. આ દાળ શરીરની આંતરિક શક્તિ, ગુમાવેલી ઊર્જા અને નબળી પડી ગયેલી સ્ટેમિનાને ફરીથી સક્રિય કરવાની જબરદસ્ત ક્ષમતા ધરાવે છે.
પરંતુ યાદ રાખજો કે તેને ખાતા પહેલા હળવી કસરત, યોગ કે વોકિંગ કરવું જ જોઈએ, જેથી શરીર તેને સારી રીતે પચાવી શકે અને સંપૂર્ણ લાભ મળી શકે. જો કોઈને શ્વાસ ફૂલવાની તકલીફ હોય તો પહેલા થોડા સમય સુધી તેજ ચાલથી વોક કરવી, પછી ધીમે ધીમે દોડવું અને ત્યારબાદ આ દાળનું સેવન કરવું. આ રીતે કાળા ચણાની દાળ તમારી શક્તિ, ઊર્જા, ચુસ્તી અને સ્ટેમિના વધારવામાં બહુ મોટું યોગદાન આપે છે. તેની સાથે સાથે તે કેલ્શિયમ અને લોહીની અછત પૂરી કરે છે અને આર્થરાઇટિસ જેવી ગંભીર બીમારીમાં પણ રાહત આપે છે. ખાસ કરીને જ્યારે તમે શેકેલા ચણાનું સેવન કરો છો ત્યારે તેની અસર વધુ સારી જોવા મળે છે. પરંતુ મિત્રો, જો તમે આ દાળને ફક્ત આર્થરાઇટિસ જેવી સમસ્યામાં માટે ખાઈ રહ્યા છો તો હંમેશા ધ્યાન રાખો કે તમારે પલાળેલા ચણા નહીં, પરંતુ ફક્ત શેકેલા ચણા જ ખાવા જોઈએ. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ સ્વાસ્થ્ય સંબંધિત વધુ માહિતી મળતી રહે.